તો બેદરકારી, લાલિયાવાડી, ભ્રષ્ટાચાર અને બાદમાં મોત, આ ઘટનાક્રમ હવે જાણે કે ગુજરાતવાસીઓ યાદ રાખવો પડશે અને મનમાં એ પણ ઠસાવી લેવું પડશે કે આ ઘટનાક્રમમાં ક્યારેક તમારો પણ ભોગ લેવાઈ શકે છે, કારણ કે અહીંયા સામાન્ય વ્યક્તિ અથવા તો મજૂર વ્યક્તિની કોઈ જ કિંમત નથી.
ગરીબ હોવું કે શ્રમિક હોવું એ જાણે કે મહાપાપ છે. જો તમે ગરીબ છો, સામાન્ય વર્ગના છો, શ્રમિક વર્ગમાંથી આવો છો, તો તમારા જીવનની કિંમત ફક્ત કોડીની છે.
હા, સરકારી સિસ્ટમ તમારી કિંમત કરશે, પણ એ પણ તમારા મોત બાદ. સોશિયલ મીડિયામાં આપના મોત બાદ તેની કિંમત જાહેર કરાશે અને પછી આપના પરિવાર સુધી એ કિંમત પહોંચી જશે.
તક્ષશિલાનો અગ્નિકાંડ, માસૂમોના મોત, મોરબી ઝૂલતા પુલમાં 135 લોકોના મોત, વડોદરાનો હરણી બોટકાંડ કે જ્યાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોના મોત, રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કે જ્યાં 27 લોકો જીવતા ભૂંજાઈ ગયા. ત્યારબાદ શું થયું? ફક્ત તપાસ, તપાસ અને તપાસ.
ફક્ત તપાસ. સવાલ એ કે ન્યાય ક્યાં છે? ન્યાય ફક્ત હવામાં છે, અદ્રશ્ય છે. હવે વધુ એક કાંડ આમાં જોડાઈ ગયું. મુફદ્દલ, તમે જે અલગ અલગ ઘટનાક્રમ બતાવ્યા, ડીસા વિસ્ફોટ કાંડ, આમાં પણ એ સ્ક્રિપ્ટ, બેદરકારી, લાલિયાવાડી, ભ્રષ્ટાચાર અને બાદમાં મોત. ઘણા બધા સવાલ છે, પરંતુ જવાબ એક પણ નથી અને એકમાત્ર કડવી વાસ્તવિકતા એ કે 21 લોકોની હત્યા.
કોણે કરી? આપણી આ સડેલી સિસ્ટમે આ હત્યા કરી. આ સિસ્ટમ અને તેમાં કામ કરનારા એ ભ્રષ્ટ લોકો હજારો લાખો લોકોને અત્યાર સુધીમાં ગળી ગયા છે અને આ કામ સિફતપૂર્વક ચાલુ છે, જેની જવાબદારી છે સૌ ધૃતરાષ્ટ્રની જેમ આ સિસ્ટમનો અજગર ભરડો જોઈ રહ્યા છે.
જનપ્રતિનિધિ એવું કહી રહ્યા છે કે આ માફ કરી શકાય તેવી ઘટના નથી. કોઈ કહી રહ્યા છે કે અમે સંસદમાં મુદ્દો ઉઠાવીશું. વિપક્ષ કહે છે કે સરકારની જવાબદારી છે, ક્યાં સુધી લોકોનો ભોગ લેવાતો રહેશે? પરિવારજનો કહી રહ્યા છે, સાહેબ અમે તમને લાખો રૂપિયા આપી દઈએ, અમારા દીકરા પરત આપી દો.
ચારે બાજુથી આક્રોશની જ્વાળા ફાટી નીકળી છે, પણ સમય જતા સવાલ પૂછાવાના બંધ થઈ જશે અને આ જ્વાળા પણ શાંત થઈ જશે. પણ હવે બહુ થયું. આ અજગર રૂપી સિસ્ટમનો ઉકેલ લાવવો પડશે, નહીં તો ફરીથી એ જ બેદરકારી, એ જ લાલિયાવાડી, ભ્રષ્ટાચાર અને બાદમાં શું થશે? લાશ પડતી રહેશે, સ્મશાન સર્જાતા રહેશે, મૃત્યુની જ્વાળાઓ કેટલાય પરિવારોના માળા પીંખતી રહેશે.
બિલકુલ, એટલા માટે જ આ ઘટનાક્રમને અટકાવવો જરૂરી છે. એટલા માટે જ આ મુદ્દે આપણે વાત કરીશું. ડીસામાં, બનાસકાંઠાના ડીસામાં એક ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરી ચાલતી હતી, જેણે 21-21 લોકોનો ભોગ લઈ લીધો. 21-21 જિંદગી બરબાદ કરી નાખી, 21 પરિવારો આ લોકોએ હણી નાખ્યા છે. કેમ? થોડા રૂપિયા કમાવા માટે.
થોડી એમની એવી એટલી લાલચ હતી જેના કારણે તેમણે તમામ નિયમ નેવે મૂક્યા, તમામ સરકારી નિયમો માળવે ચડાવ્યા અને એમાં મદદ પણ કોણે કરી? આપણી સિસ્ટમના કેટલાક એવા ભ્રષ્ટ અધિકારીઓ, તેમની ઢીલી નીતિના કારણે આ લોકો પોતાનો ધંધો ચાલુ રાખતા રહ્યા અને પછી સવારથી જ અહીંયા એક બાદ એક લાશોનો ઢગલો થતો રહ્યો. એક બાજુ પરિવારજનોના આંખમાંથી આંસુ સડતા રહ્યા, ક્યાંક લોકો પોતાના પરિવારજનોના અંગ શોધતા હતા, કારણ કે વિસ્ફોટ એટલો પ્રચંડ હતો, જેવો બ્લાસ્ટ થયો કે કોઈનો હાથ આમ ગયો, કોઈનો પગ આમ ગયો, કોઈનું માથું આમ ગયું, ખેતરમાંથી માંસના લોચા મળ્યા છે. આવી સ્થિતિ આજે ડીસામાં સર્જાઈ હતી. કેમ? આપણી આ ભ્રષ્ટ સિસ્ટમના કારણે. મુફદ્દલ, આ જે ફેક્ટરી ચાલતી હતી, એક તો એની પાસે લાયસન્સ નહોતું ફટાકડા બનાવવાનું, છતાં પણ ફટાકડા બનાવતા હતા. એમનું લાયસન્સ એક્સપાયર થઈ ગયું હતું ફટાકડા વેચવાનું, છતાં પણ તે વેચતા હતા. લાયસન્સ નહોતું છતાં પણ ફટાકડાનો સંગ્રહ કરતા હતા અને એ લોકોની આ ગેરકાયદેસર આટલી ચાલતી રહી, ચાલતી રહી અને એ શ્રમિકો, 21 શ્રમિકો આજે આપણી વચ્ચે નથી, જેમાં કેટલાક કિશોરોનો પણ સમાવેશ છે.
વિકાસ, ફટાકડાની ફેક્ટરી અને એમાં જો ઉત્પાદન થતું હોય તો ઘણા બધા નિયમોની અંતર્ગત એ ફેક્ટરી ચલાવી શકાય. ફટાકડાની ફેક્ટરી જો ચાલતી હોય ક્યાંય પણ, ઇવન જીઆઈડીસીમાં, રહેણાંક વિસ્તારમાં પણ ચલાવાતી હોય છે ઘણીવાર, પણ જીઆઈડીસીમાં પણ જો એ ચાલતી હોય, જે ઔદ્યોગિક વિસ્તાર અલગથી ફાળવેલો વિસ્તાર છે, તો એના ઘણા બધા નિયમો છે. ઘણી બધી પૂર્વ મંજૂરી જોઈએ, પછી એમાં નિયમિત અંતરે ઇન્સ્પેક્શન કરવાનું હોય છે, અલગ અલગ તંત્રએ અલગ અલગ વિભાગે ઇન્સ્પેક્શન કરવાનું હોય છે. એ ઇન્સ્પેક્શન પછી એનઓસી મળવી જોઈએ. આ બધું જ જો નિયમાવલી અનુસાર થતું હોય તો પછી એની નિયત માત્રામાં એ એક્સપ્લોઝિવ કે ફટાકડાનું, ક્રેકર્સનું ઉત્પાદન થઈ શકે. આની પહેલા પહેલી કરુણાંતિકા નથી, આની પહેલા પણ ફટાકડાની ફેક્ટરીમાં આ દેશે ઘણી બધી દુર્ઘટનાઓ જોઈ છે. અને જ્યારે કોઈ એક વિસ્તાર અંતર્ગત, માની લો કે બનાસકાંઠામાં આ ડીસામાં જે જગ્યાએ આવી છે, તો બનાસકાંઠાના જે વહીવટી વડા છે એની નજર નીચે એ તમામ નિયમોનું પાલન થયું છે કે નહીં એ ચેક કરવાનું હોય છે. ઘણા બધા નિયમો છે. આજે દીપક ટ્રેડર્સ કે જે આ ફેક્ટરીના ઓનર છે, કે જેના અંતર્ગત, જેના નામ હેઠળ આ ફેક્ટરી ચાલતી હતી, ધમધમતી હતી, શું એમણે ફટાકડાના ઉત્પાદન, સંગ્રહ અને વેચાણ માટે જરૂરી છે એ પેસો, PESO અંતર્ગત લાયસન્સ લીધું હતું? પહેલો સવાલ મારો. બીજો સવાલ, Explosive Act 1884, Explosive Rules 2008, આ બંને એક્ટ અને રૂલ્સનું પાલન અહીંયા થયું હતું? આ બીજો સવાલ. અને જ્યારે આ જવાબદાર વહીવટી તંત્રના સાહેબોને પૂછીએ છીએ ને, સાંભળી લેજો, વહીવટી તંત્રના વડાઓ સાંભળી લેજો, જવાબદાર અધિકારીઓ, જ્યારે અમે તમને પૂછીએ છીએ ને એટલે બહુ તુમાખી ભર્યા અંદાજમાં તમે જવાબ આપો છો કે હા, એ અમે તપાસ કરી રહ્યા છીએ, તપાસ થઈ જશે એટલે જણાવી દઈશું. સાહેબ, તો તમે કરતા શું હતા? તપાસ જો અત્યારે ચાલી રહી છે તો અત્યાર સુધી કરતા શું હતા? જો ડિસેમ્બર 2024માં આ કથિત ફેક્ટરીનું લાયસન્સ એક્સપાયર થઈ ગયું હતું તો 90 દિવસ સુધી તમે શું કર્યું? 1 એપ્રિલ છે આજે, 2025નો ચોથો મહિનો છે, 3 મહિના વીતી ગયા 2025ના, તમે શું કરતા હતા? અને 3 મહિના પછી જ્યારે તમને સવાલ પૂછે ત્યારે તમે જવાબ આપો છો કે તપાસ ચાલી રહી છે. સાહેબ, આ તમારી ચાલી રહેલી તપાસમાં કેટલી લાશો ઢળી જાય છે? શ્રમિકોના બાળકો છે એટલે તમને કોઈ પરવા નથી એની, શ્રમિકો છે એટલે તમને કોઈ પરવા નથી. તમને એમ છે કે ભાઈ જેને અંતિમ વિધિ કરવા માટે રૂપિયા જોડવા પડે એ આપણું શું ઉખાડી લેશે? એ જ માનસિકતા છે આ હત્યાકાંડની પાછળ. અને હત્યાકાંડ શબ્દ અમે જવાબદારીપૂર્વક વાપરીએ છીએ, કેમ કે નહીતર બતાવો તમે આજે અમે કહી રહ્યા છીએ, આજે સવાલ પૂછી રહ્યા છે, એ તમામના જવાબ શું હામાં છે? તમે તો સ્વીકાર્યું કે લાયસન્સ ડિસેમ્બર 2024માં એક્સપાયર થઈ ગયું હતું. આ સિવાય જાહેર સ્થળથી ફટાકડાની ફેક્ટરી ઓછામાં ઓછી, સાંભળી લેજો, કોઈ પણ જાહેર સ્થળથી ફટાકડાની ફેક્ટરી ઓછામાં ઓછી 100 મીટર દૂર હોવી જોઈએ. શું આ નિયમનું પાલન થયું હતું? જમીન ઔદ્યોગિક ઉપયોગ માટે મંજૂરી પ્રાપ્ત હોવી જોઈએ. ચલો, જીઆઈડીસીમાં હતી એટલે મંજૂરી હશે, પણ તો પણ ઉપરના 3 સવાલ અનુત્તર છે હજુ. ફાયર સેફટી સૌથી મોટો સવાલ. જે જગ્યાએ આ વિસ્ફોટ થયો અને આમ એવો મોટો બ્લાસ્ટ થયો કે આમ ફૂરચા ઉડી ગયા, માનવ અંગો હજુ મળી નથી રહ્યા. તમારે એવું કહેવું પડે છે કે અમુક માનવ અંગ અહીંયાથી મળ્યું, ત્યાંથી મળ્યું અને એના કારણે ગેરસમજ ઊભી થઈ મૃત્યુ આંકમાં. આવી તો સ્થિતિ તમે ખુદ વર્ણન કરો છો, તો પછી શું વીજળીના વાયરિંગ સાધન સ્પાર્ક પ્રૂફ હતા? શું એની પાસે ફાયર સેફટીનો પૂરતો સરંજામ હતો? શું ફાયર વિભાગની એનઓસી હતી? આ ચોથો સવાલ છે. પાંચમો સવાલ, gujarat ફેક્ટરીઝ રૂલ્સ 1963 અનુસાર શું આ ફેક્ટરી પાસે કામદારોની નિયત સુરક્ષા માટેની વ્યવસ્થા હતી? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે શ્રમિકોને જે સુરક્ષા પૂરી પાડવી પડે, શું એ સુરક્ષા પૂરી પાડવામાં આવી હતી આ કિસ્સામાં? છઠ્ઠો સવાલ, એનજીટીના નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, આ દેશ નિયમોના આધારે ચાલે છે, દેશમાં કાયદાનું શાસન છે. જો એમ હોય, એવું જો તમે ભૂલી ગયા હોય કદાચ, તો આ છઠ્ઠા સવાલનો જવાબ તમારી પાસે છે. અને જો આ બધી જ વસ્તુમાં બાંધછોડ હતી તો ભાઈ તમે કયા પાટા બાંધ્યા હતા આંખે અને શા માટે બાંધ્યા હતા? તમારા પાપે. વિકાસ, આ જે સંબંધિત અધિકારીઓ છે ને એના પાપે ગુજરાતને કલંક લાગે છે.
મુફદ્દલ, એમણે તમે પૂછ્યું ને કે એમણે શેના પાટા બાંધ્યા હતા, એ લોકોએ નોટોના પાટા બાંધ્યા હતા.
આ
એમની આંખોની સામે ફક્ત રૂપિયો જ દેખાતો હતો, નોટોના બંડલ દેખાતા હતા, એટલા માટે.
હજુ મારે એક સવાલ ઉમેરવો છે.
જી.
પાટાવાળી વાત પર આપણે આવીએ. શ્રમ અને રોજગાર વિભાગનું DISH એટલે કે ડિરેક્ટોરેટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થની પણ જવાબદારી છે આમાં ફેક્ટરીનું ઇન્સ્પેક્શન કરવાની, કે ફેક્ટરીમાં બધું નિયમો ધારાધોરણ હેઠળ ચાલે છે કે નહીં. આ DISH ને ખબર પણ હતી કે અહીંયા ફટાકડાની ફેક્ટરી છે, કે પછી બંડલ મોકલી દેવાતા હતા અને બંડલના આધારે કોઈ તપાસ કરવા, સ્થળ તપાસ કરવા પણ નહોતું જતું? આ આકરા સવાલ છે, પણ બધાના જવાબ લઈને આવજો મીડિયા સમક્ષ આવો ત્યારે. તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, આવા જવાબ ના આપતા, કેમ કે તમને પણ ખબર છે સાહેબ કે હું જે સવાલ પૂછી રહ્યો એમાંથી અડધાના જવાબ જ નથી તમારી પાસે. લોલમ લોલ ચાલતું હતું, લોલમ લોલ એટલે 21-21 લાશ ઢળી ગઈ છે.
મુફદ્દલ, આ ઘણા બધા સવાલ છે અને જવાબ એમની પાસે છે. એમને ખબર છે કે એમણે પૈસા લઈ લીધા છે. તમે જે કહ્યું કે આજે તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પોતે સામે આવ્યો હતો, તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પછી કહ્યું કે આ ડિસેમ્બર 2024માં આ લોકોનું લાયસન્સ એ લોકોએ રિન્યુ કરવા માટે અરજી આપી હતી. 2021માં ગેરકાયદેસર ફેક્ટરી શરૂ થઈ, 4-4 વર્ષ તો ફેક્ટરી ચાલી જ જાય છે. અંતે આપણને 2024માં ખબર પડે છે કે આ લોકો જોડે જરૂરી એ સામાન તો છે જ નહીં, જે ધારાધોરણ પ્રમાણે તેમની ફેક્ટરી ચાલવી જોઈએ, એક પણ ધારાધોરણ પ્રમાણે આ ફેક્ટરી ચાલતી નથી અને છતાં પણ 4-4 મહિના સુધી કોઈને ખબર નથી પડતી. આજે એવું પણ કહેવામાં આવ્યું કે માર્ચ મહિનામાં અમે ઇન્સ્પેક્શન માટે પણ ગયા હતા, વિડીયોગ્રાફી કરી હતી, પરંતુ અમને ત્યાં એક પણ ફટાકડો કઈ પણ દારૂગોળો જોવા ન મળ્યો, એટલે અમે ત્યાંથી પાછા આવી ગયા. શું તમારી તપાસ કરવાની અહીંયા એ તમારી જરૂરિયાત નથી પડતી? તમારી સીધી જવાબદારી નથી બનતી કે તમે સમયાંતરે તપાસ કરો? તપાસ ન કરી અને આવી ફેક્ટરી ચાલતી રહી અને પછી 21-21 લોકોના અત્યારે ભોગ લેવાઈ ગયા.
વિકાસ, જેની સીધી જવાબદારી છે,
કેમ? કારણ કે તમે નોટોના બંડલ ગણતા રહ્યા.
વિકાસ, જેની સીધી જવાબદારી છે, આ જે ફેક્ટરીના જે ઓનર, જેને આપણે દાનવ કહીએ છીએ, ડીસાના દાનવો છે, એના તસવીરો દેખાડો સ્ક્રીન પર.
જી
ડીસાના દાનવો કે જેણે આ ગેરકાયદે ધમધમતી ફેક્ટરીમાં, મોતની ફેક્ટરીમાં, આ તસવીરો જોઈ લો. આ ડીસાના હત્યારા છે. હત્યારા શબ્દ અમે જવાબદારીપૂર્વક વાપરીએ છીએ, કેમ કે ખબર છે એમને કે જો અહીંયા એક નાનું એવું તણખલું પણ આવી ગયું, એક ચિનગારી મોતનો દાવાનળ બની જશે. એમને ખબર છે સારી પેટે. આ હત્યારાઓને તો છોડવાના જ નથી. આ હત્યારાઓને મોતની સજા કરો એવો જનાક્રોશ છે અત્યારે. પણ સાથે સાથે આ પેસો, DISH, GPCB, શ્રમ અને રોજગાર વિભાગ, પર્યાવરણ વિભાગ, ઔદ્યોગિક વિભાગ અને NGT એના નિયમો અનુસાર જે ભંગ થયા છે જે નિયમોના, એ ભંગ જેણે થવા દીધા એ સંબંધિત અધિકારીઓ ઉપર પણ કોરડો વીંજો. કેમ કે દર વખતે તમે સીધા આરોપીને તો પકડી લો છો પ્રત્યક્ષને, પણ આજે બધા પરોક્ષ મોતના ખેલાડીઓ છે એને તમે છોડી દો છો. કોઈને કોઈ છટકબારીનો ઉપયોગ કરીને ગુજરાતની જનતા જાણે છે કે પરોક્ષ રીતે તમે છટકબારીનો ઉપયોગ કરીને આ બાબુઓને છોડી દો છો.
પણ હવે મુફદ્દલ નથી વિશ્વાસ, ભલે મુફદ્દલ મને નથી વિશ્વાસ, આ સિસ્ટમ પર નથી વિશ્વાસ મને. તક્ષશિલા અગ્નિકાંડ તમે લઈ લો, રાજકોટનો અગ્નિકાંડ લઈ લો, વડોદરા હરણી બોટ કાંડ લઈ લો, મોરબીનો ઝુલતા પુલ દુર્ઘટના લઈ લો, કયા અધિકારીની સજાથી મને બતાવો તમે. ખાલી સસ્પેન્ડ કરીને મૂકી દીધા, પછી ફરી એકવાર ત્યાં નોકરી પર લાગી ગયા, એને સિસ્ટમ ચાલુ છે. રાજકોટમાં તમે જોયું હતું કે જ્યાં 27 27 લોકો જીવતા ભૂંજાઈ જાય, રાજકોટના જે ફાયર ઓફિસર છે, મેઇન ફાયર ઓફિસર, એમની ત્યાંથી હટાવી દેવામાં આવે છે. અને પછી મુફદ્દલ તમે જો ત્યાંની સ્થિતિ કેવી છે રાજકોટની, ફાયર ઓફિસર જે નવા આવે છે કચ્છથી, એ પોતે પણ લાંચ લેતા ઝડપાય છે. જે એવો વિસ્તાર કે જ્યાં 27 27 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા, એ ફાયર કર્મી ત્યાં આવીને ફરી એકવાર લાંચ લે છે અને હજુ પણ એ સિલસિલો ચાલુ છે. હજુ પણ આજની તારીખમાં પણ રાજકોટમાં એક જોરદાર આગનો બનાવ બન્યો હતો, એ પણ જોરદાર ગંભીર સ્થિતિ છે. પરંતુ આ સિસ્ટમ અને આ ભ્રષ્ટાચારી બાબુઓ, લાલ ફિતાશાહી એ બદલાતી જ નથી. અને પછી સામાન્ય વર્ગના લોકો, શ્રમિક વર્ગના લોકો, ગરીબ લોકો, એમનો વારંવાર ભોગ લેવાતો રહે છે.
કેમ કે આ બધા રીઢા અને ખંધા બાબુઓ જાણે છે કે સિસ્ટમમાં એટલા બધા છીંડા છે કે આપણે તો શું, આપણી સાથે મોટો હાથી હશે તો એ પણ નીકળી જશે આમાં.
હવે આ ઘટનાક્રમ બદલાવો જોઈએ મુફદ્દલ.
આ બધા છીંડા જાણીને પેધી ગયા છે આ રીઢા અને ખંધા બાબુઓ. એમને ખબર છે કે આમાં સીધી જવાબદારી જેની નક્કી થતી હોય એના ઉપર થશે પ્રત્યક્ષ જવાબદારી, પરોક્ષ જવાબદારી જેમની છે એમને તો આ સિસ્ટમે અગાઉ કશું કર્યું જ નથી.
હમ હમ
તમે આગળનો હમણાં તમે જે બધા કાંડ થયા એના તમે નામ લીધા, એમાં કશું જ નથી થયું. એટલે એ એક રીતે પ્રેરણા પૂરી પાડે છે આ લોકોને કૌભાંડો કરવાની, કે કૌભાંડો કરો, જે તમારે જ્યાં જે ફેક્ટરી ચલાવી ચલાવો, ગેરકાયદે કારખાના ધમધમતા રાખો, પૈસા લઈ લો, બસ સમયસર હપ્તા મળી જવા જોઈએ બસ.
હમ
એક્સપ્લોઝિવ એક્ટ 1884 ની કલમ 9B હેઠળ આ કાંડમાં 2 વર્ષની સજા થાય, પણ કોની? જેની સીધી જવાબદારી છે.
હમ
લાયસન્સ વગર ફટાકડાના ઉત્પાદનમાં 10,000 રૂપિયાનો દંડ છે, પણ કોને? જેની સીધી જવાબદારી.
સીધી જવાબદારી કોઈ.
એક્સપ્લોઝિવ રૂલ્સ 2008 અંતર્ગત મશીનરી જપ્ત થઈ શકે. કાયદા પણ અમુક આપણા એવા છે કે 10,000 રૂપિયાની રકમ આવા લોકો જે બંડલ મોટા મોટા આપતા હોય ને 10,000 થી શું ફરક પડે? ગેરકાયદે ફટાકડા સંગ્રહ માટે 3 વર્ષની સજા છે, 50,000નો દંડ છે.
ફેક્ટરીમાં જાનહાનિ મુદ્દે 2 વર્ષની જેલની સજાની જોગવાઈ છે. પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ હેઠળ 5 વર્ષની સજા અને 1 લાખનો દંડ થઈ શકે એમ છે. ફોજદારી કેસ, ફેક્ટરી સીલ ને જપ્તીની કાર્યવાહી થઈ શકે. આ બધું તમે એકઠું કરી દો ને આ ડીસાના કાંડમાં, તો પણ ઓછું છે આ ડીસાના દાનવો માટે. તમે આ બધી કલમો ભેગી કરીને લગાડો તો પણ જન્મ ટીપની સજા નથી થતી. આપણી સાથે સંવાદદાતા રાહુલ જોડાઈ ગયા છે. રાહુલ, તમે ત્યાં ગયા અને ઘણા બધા અધિકારીઓ સાથે પણ વાત કરી. અધિકારીઓની ભાષા અમે સાંભળી. તમારા કોઈ પણ સવાલના જવાબમાં એમની પાસે એક સુનિયોજિત, સુલિખિત જવાબ હતો કે તપાસ ચાલુ છે, તપાસ પૂર્ણ થયે જે પણ જવાબદાર હશે કાર્યવાહી કરવામાં આવશે. આ તો હવે ગુજરાતના એક આમ નાગરિકને આ જવાબ ગોખાઈ ગયો છે. તમને પણ આજ જોવા મળ્યું ત્યાં?
બિલકુલ મુફદ્દલ, જે પ્રકારની ઘટના બની છે ને, આ જે જવાબો અધિકારીઓ દ્વારા મળી રહ્યા છે ને આજકાલના નથી, પરંતુ જ્યારે બી ગુજરાતમાં આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે અધિકારીઓના મુખે આ જવાબ હોય છે કે તપાસ કરશું, સરકાર દ્વારા તપાસ કરવામાં આવશે, કાયદેસર હતું કે ગેરકાયદેસર, તમામ સરકારી જે જવાબ છે તે જે પ્રકારના જોવા મળતા હોય છે. અને જે પ્રકારે મોરબીની દુર્ઘટના હોય, સુરતની ઘટના હોય કે પછી રાજકોટનું ટીઆરપી ગેમ ઝોનની ઘટના હોય, તમામ જગ્યાએ એસઆઈટીની રચના કરી દેવામાં આવે છે. પરંતુ એસઆઈટીની રચના કર્યા બાદ જે જવાબદાર લોકો છે, જેને આ પ્રકારનું કૃત્ય કર્યું હોય છે, તે લોકો સામે કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં, એ સૌથી મોટો પ્રશ્નાર્થ ઊભો થતો હોય છે. ત્યારે ફરી એક વખત આ ડીસાની અંદર જે પ્રકારની ઘટના બની છે, બ્લાસ્ટ થયો અને 21-21 જે ગરીબ પરિવારના લોકો હતા તેમનું મૃત્યુ થયું, હવે એની ઉપર પણ હવે શંકા ઊભી થઈ છે કે એસઆઈટીની રચના કરી છે, તટસ્થ તપાસ થશે, બધું છે, પરંતુ અધિકાર જે જવાબદાર વ્યક્તિ છે, જે આનો માલિક છે દીપક ટ્રેડર્સનો, તેની સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે? કારણ કે આ અગાઉ પણ આપણે આ ઘટના બધી જોઈ ચૂક્યા છીએ અને એસઆઈટીની રચના થાય છે, પરંતુ તપાસના નામે અંતે આપણને કાંઈ મળતું નથી. આ જે લોકો મૃત્યુ પામ્યા છે એ ગરીબ પરિવારના લોકો, મધ્યપ્રદેશથી આવેલા લોકો હતા, જેમાં જે પ્રકારનો આંકડો સામે આવ્યો કે 3 થી 4 જે છે નાના બાળકો પણ આની અંદર કામ કરતા હોવાના સમાચાર જે સામે આવી રહ્યા છે. 8 થી 10 જેટલા મૃતદેહ એવા છે કે જેને ઓળખી શકાય એવા નથી, કે બળીને એકદમ પેલા થઈ ગયા છે કે સ્ત્રી છે કે પુરુષ તે પણ નથી ઓળખી શકાતા. બાકી 10 એક 11 જણ જે લોકો જે દટાયેલા હતા તે લોકોના મૃતદેહ ઓળખી દેવામાં આવ્યા છે અને જે છે ડીસાની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં તમામ મૃતદેહ રાખવામાં આવ્યા છે અને તમામ હવે જે મધ્યપ્રદેશના પરિવારજનો છે તેમને સોંપવામાં આવશે. પરંતુ અંતે સવાલ એ જ થાય છે કે જ્યારે બી આ ગુજરાતમાં આવી ઘટના બનતી હોય છે ત્યારે તંત્ર શા માટે જાગતું હોય છે? કારણ કે આની અંદર પણ શરૂઆતમાં સરકારી અધિકાર દ્વારા જવાબ આપવામાં આવતો હતો કે આને 31 માર્ચ 2024 દ્વારા જે તેનું પરમિશન આપવામાં જે પરમિશન એની પૂરી થઈ ગઈ હતી, રિન્યુ કરવા માટે તેને અરજી કરી હતી, પરંતુ અમે અરજી તેની રિન્યુ કરી ન હતી.
એ 31મી માર્ચ 2024 વીત્યા બાદ આજે એક વર્ષ પૂરું થવા આવે છે અને તેમ છતાં જે સમયાંતરે ફાયર વિભાગનું હોય કે પોલીસનું હોય કે સ્થાનિક તંત્રનું હોય, ચેકિંગ થવું જોઈએ, ખૂબ જ જરૂરી હતું. ત્યાં ક્યાંક ને ક્યાંક આમાં સ્થાનિક તંત્ર હોય કે સ્થાનિક વહીવટી તંત્ર હોય કે તમામ લોકોનું ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય, આ લોકો સાથે ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ ધરાયેલી હોય અને 5-25 કમાવાની.
એટલે રાહુલ, આ બધાની મિલીભગતના કારણે જ આખો આ ઘટનાક્રમ, આ કાંડ થયો છે. એના કારણે 21-21 લોકોના મોત થયા. પરંતુ આપ સવારથી રિપોર્ટિંગ કરી રહ્યા છો રાહુલ, ત્યારે પ્રત્યક્ષદર્શી કદાચ આપને મળ્યા છે અથવા તો ત્યાંથી આપણને જે બધી માહિતી મળી, એ મંજર કેવો હતો, કેવી સ્થિતિ સર્જાઈ હતી જ્યારે વિસ્ફોટ થયો હતો અને આખરે શું સ્થિતિ હતી, કયા કારણસર આ બધા લોકોને એક સાથે મોત થઈ ગયા?
પહેલી વસ્તુ તો જ્યારે અમે સ્થાનિક સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, સ્થાનિકોને પૂછવામાં આવ્યું કે ખરેખર આ ઘટના કઈ રીતના બની હતી, ત્યારે ઘણા સ્થાનિક લોકો પણ એવું કહેતા હતા કે આ બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે અહીંયાથી 2 કિલોમીટર સુધી આનો અવાજ જે છે સંભળાયો હતો, સાથે સાથે 500 મીટર સુધી આ જે બાંધકામ હતું, જે આખો ગોડાઉન હતું, તેનો જે કાટમાળ છે એ ઉછળીને પડ્યો છે. સાથે સાથે અમુક જે મૃતદેહના શરીરના જે અંગો હતા, જે કદાચ આપણે કલ્પના ના કરી શકીએ, એ મૃતદેહના અંગો એટલે કે કોઈ હાથ છે કે પગ છે એ કપાઈને પણ બાજુના ખેતરોમાં પડ્યા હતા. એટલે કદાચ આપણે અનુમાન લાગે છે કેટલો ભયંકર બ્લાસ્ટ હશે, કારણ કે આખું છત નીચે બેસી જવી અને સ્થાનિકો પણ આક્રોશમાં વ્યક્ત હતા, કારણ કે આ છેલ્લા ઘણા સમયથી કે ગેરકાયદેસર ફટાકડા પણ બનાવવામાં આવતા હતા, તેનું દારૂખાનું પણ અહીંયા હતું, રો મટીરિયલ જે હોવું જોઈએ તમામ લોકો બધું વસ્તુ અહીંયા હતી, એટલે ગેરકાયદેસર ચાલતું હતું. પરંતુ સ્થાનિકોનો ચોક્કસ આક્ષેપ છે કે સ્થાનિક તંત્રની આની અંદર મિલીભગત હતી, જેના કારણે આ પ્રકારની ઘટના બની છે.
બિલકુલ, એટલે રાહુલ, સીધી રીતે અહીંયા સ્થાનિકોને પણ ખબર હતી. આભાર અમારી સાથે જોડાવા બદલ. સ્થાનિકોને પણ જ્યારે ખબર હતી કે જે રીતે આ ગેરકાયદે કારખાનું ધમધમે છે, પણ સાહેબોને ખબર નહોતી, એ બિલકુલ ગળે ઉતરે એવું નથી. મને અધ્યક્ષ શંકર ચૌધરીના એ શબ્દો સંભળાવવા છે લોકોને, જનતાને, કે શંકર ચૌધરીએ જ્યારે એમ કહ્યું કે આ જે ઘટના છે એમાં જે આરોપી છે એને બિલકુલ માફ કરી શકાય એમ નથી. પ્રતિક્રિયા સંભળાવી દો.
આ હાદસો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માનનીય મુખ્યમંત્રી શ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને પાલનપુર બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે. બહુ દુઃખદ આ ઘટના છે. સરકાર એની તપાસ સોંપી છે માનનીય મુખ્યમંત્રીશ્રીએ અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે. નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તંત્ર, બાકીના ફાયરની ટીમ અને સ્થાનિક પ્રજાજનો બધાય ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે. અને અત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ, અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.
તો સરકારે તપાસ સોંપી દીધી છે, એસઆઈટીનું ગઠન પણ થઈ ગયું છે, પરંતુ આવી ઘણી બધી એસઆઈટી તમે પણ જોઈ ચૂક્યા છો. આમાં હવે ક્યારે એસઆઈટી તપાસ કરી રિપોર્ટ સોંપશે એ જોવાનું રહેશે.
ના, પણ શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ છે અને ગુજરાતની જનતાને ભરોસો છે કે આ ઘટનામાં આરોપીને માફ કરી શકાય એમ નથી.
જી.
આ શબ્દો ગુજરાતની જનતાએ સાંભળ્યા છે અને અમને પૂરો ભરોસો છે કે આ જે જવાબદારો છે, સીધા કે પરોક્ષ, એ બધાને એના અંજામ સુધી પહોંચાડશું. તમારા શબ્દો પર શંકરભાઈ અમને ભરોસો છે.
બિલકુલ. આજે ગેનીબેન ઠાકોરે પણ આ બાબતે પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે સંસદમાં આ મુદ્દો ઉઠાવવાની છું. શું પ્રતિક્રિયા આપી ગેનીબેને તે સાંભળીએ.
पहले तो जो अग्निकांड हुआ और फटाकड़ा की जो फैक्ट्री थी, मैं उसमें 18 से ज्यादा लोगों की मौत हुई है। सभी को मैं श्रद्धा सुमन देती हूँ और जो उसके परिवारों को जो आश्वासना देनी चाहिए वो इसके परिवार के साथ में हूँ। और जो अग्निकांड बार बार gujarat में हो, राजकोट का हो या सूरत का हो, मोरबी का पुल गिरने की वजह से 150 से ज्यादा लोगों की मौत हुई थी। तो जो बात हो रही है वो प्रशासन में जो बैठे हुए बड़े ऑफिसर हो और गवर्नमेंट में जो भी जिम्मेदारी लेने वाले लोग हो, कहीं न कहीं वो भ्रष्टाचार से डूबे हुए हैं। और जो कोई भी स्टार काम का होता है तो एनओसी लेनी होती है, तो एनओसी देने के वक्त ख्याल नहीं रखा और क्या इसकी वजह से वो हादसा हुआ है।
ये भी कहा जा रहा है कि जो पटाखा की फैक्ट्री थी, बनाने का उनके पास अनुमति नहीं था, सिर्फ बेचने का था, लेकिन फिर भी बनाया जा रहा था अवैध रूप से।
हाँ, मुझे पता चला कि जो डीसा में फैक्ट्री थी वो फैक्ट्री फटाकड़ा बेचने की जो परमिशन ली थी, लेकिन वो वहाँ फटाकड़ा बना रहे थे। तो क्या कहने के जो लैंड थी वो भी कानूनी की वजह से राइट नहीं थी। और जहाँ हादसा हुआ वो लोकेशन भी जीआईडीसी वहाँ बोलते हैं, लेकिन वो खेत के पास ही हुआ है। तो जांच करेगा तब पता चलेगा, लेकिन जो हादसा हुआ उसमें निर्दोष लोगों की मौत हुई है, वो सबसे बड़ा दुख की बात है।
વિકાસ, આ આખી ઘટનામાં જે આરોપી છે એનું નામ દીપક છે. એટલે બે શબ્દો કહેવા છે જતા જતા, રાખ બનતી જિંદગી કરતા જ્યારે રૂપિયા વધારે કિંમતી બની જાય ત્યારે એટલું જ કહી શકાય કે રૂપિયાથી દિવેટ તો ખરીદી શકાય, દિવેટ, દીપકની જે જ્યોત ચલાવવા માટેની દિવેટ હોય, રૂપિયાથી દિવેટ તો ખરીદી શકાય, પણ એ દીપક શું કામનો જે કેટલી જીવન જ્યોત બુઝાવી નાખે.
બિલકુલ, આ લોકોની પાસે લાયસન્સ નહોતું છતાં પણ કામગીરી કરતા હતા, ગેરકાયદેસર કામ કરતા હતા, જેની જવાબદારીથી અધિકારીને એમણે તપાસ ન કરી અને પછી 21 લોકોનો ભોગ લેવાયો છે. આ જે બેદરકારી, લાલિયાવાડી, ભ્રષ્ટાચાર કર્યો છે અને લોકોના જે મોત થયા છે, આ ઘટનાક્રમ અટકે એ આપણા સૌની જવાબદારી.